સમસ્ત મહાજન Ahmedabad Gujarat Arham Anukampa super speciality animal ambulance છે તે શરૂ કરવામાં આવી છે, જેમાં ફ્રી ટ્રીટમેન્ટ નિઃશુલ્ક દરે આપવામાં આવશે. 365 દિવસ જગ્યા પર તરત સારવાર આપવામાં આવશે. નિઃશુલ્ક સારવાર જગ્યા પર તરત મળશે. માર્ગ અકસ્માત, ઇલેક્ટ્રિક શોક અને અન્ય ઇજાગ્રસ્ત ઘાયલ થયેલા અબોલા જીવ માટે આ સેવા શરૂ કરવામાં આવી છે. ત્યારે આ કાર્યક્રમમાં વાત કરીએ તો એલિસ બ્રિજના ધારાસભ્ય Amit Shah સાથે જ ahmedabadના મેયર pratibha Jain સહિતના લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા ને આજે અબોલા જીવ માટે એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. તમામ બાબતોમાં જે કોઈ પણ ઈજાગ્રસ્ત અબોલા પશુઓ છે તેમને ગમે ત્યાં ગમે તે રીતે સારવાર મળે તે માટે આ સેવાભાવી સંસ્થા છે આગળ આવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પહેલાં તો ahmedabad શહેર મેયર pratibha Jain, તે સાંભળી લો.
જે સમસ્ત મહાજનના જે અમારા કાર્યકર્તા કહેવાય, ઠેઠ ગાંધીનગરના મિટિંગમાં પણ જ્યારે તેઓ કોર્પોરેટર ત્યારે પણ પધાર્યા હતા. એમની વિનંતી છે કે આ તબક્કે અમને માર્ગદર્શન, શુભેચ્છા આપે.
સર્વપ્રથમ તો હું સમસ્ત મહાજન અને એમની સમસ્ત ટીમને આજના બે એમ્બ્યુલન્સના શુભારંભ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ahmedabad મહાનગરપાલિકા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સમસ્ત મહાજન જે ટ્રસ્ટ છે એ હર હંમેશા અબોલ જીવો માટેનું જે નેક કાર્ય કરતા હોય એના માટે પણ ધન્યવાદ આપું છું. આજે જે એમ્બ્યુલન્સનું શુભારંભ કરવામાં આવ્યું છે એ એમ્બ્યુલન્સમાં જે અબોલ અને મૂંગા જીવો છે એમની સ્થળ પર જ ડૉક્ટર દ્વારા જે ઓન the spot સારવાર કરવામાં આવશે અને એનાથી ઘણા બધા જે અબોલ જીવો હોય છે, જે બીમાર પડે છે, એમની સારવાર કરવામાં આવશે. અને ઘણી બધી જગ્યાએ સંસ્થાએ પોતાની જગ્યામાં અનેકા અનેક વૃક્ષોનું વાવેતર કર્યું છે અને અનેકા અનેક તાલાબોનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેનાથી કે લોકોને જે પર્યાવરણની જાળવણી પણ થાય અને લોકોને પણ એનાથી રાહત મળે. એ બધા જ નેક કાર્યો માટે હું સંસ્થાને અને સમસ્ત નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ હતા ahmedabad શહેર મેયર pratibha Jain. તેમણે આ મામલે મહત્વની માહિતી આપી છે. સમસ્ત મહાજન ahmedabad Gujarat Arham Anukampa super speciality animal ambulance શરૂ કરવામાં આવી છે, તેને ખૂબ જ સરાહનીય કાર્ય માનવામાં આવી રહ્યું છે અને હવે જે અબોલા પશુઓ છે તેમને તાત્કાલિક સારવાર મળી રહે તે ઉદ્દેશ્ય સાથે આ એમ્બ્યુલન્સ શરૂ કરાઈ છે. દર્શક મિત્રો, Skynet Mediaને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.